કચ્છ જિલ્લામાં ભુજ, ગાંધીધામ અને નલીયા ખાતે નાગરિક સંરક્ષણ મોકડ્રીલ યોજાઈ. ઓપરેશન અભ્યાસ અન્વયે વિવિધ આપાતકાલીન સ્થિતિ સમયે ત્વરિત એક્શન બાબતે નાગરિકોને માહિતગાર કરાયા. કેન્દ્રીય ગૃહ મંત્રાલય યુદ્ધ જેવી આપાતકાલીન પરિસ્થિતિનો સામનો કરવા માટે દેશમાં વિવિધ જગ્યાએ મોકડ્રીલનું આયોજન કરવા સૂચના આપી હતી. ઓપરેશન અભ્યાસ અંતર્ગત કચ્છ જિલ્લાના ભુજ શહેરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે, નલિયામાં રાજપૂત સમાજવાડી અને ગાંધીધામમાં કંડલા પોર્ટ ખાતે નાગરિક સંરક્ષણ મોકડ્રીલ યોજવામાં આવી. આ મોકડ્રીલમાં હવાઈ હુમલાની ચેતવણી વખતે સ્વબચાવ, હવાઈ હુમલાના ઘાયલોની પ્રાથમિક સારવાર સાથે તેમનું સ્થળાંતર, બોમ્બ વિસ્ફોટથી ઇજાગ્રસ્ત નાગરિકોની સારવાર, આગના બનાવમાં રાહત બચાવની ત્વરિત કાર્યવાહી તેમજ કેમિકલ દુર્ઘટના સામે રક્ષણ વગેરે બાબતોની સમજણ નાગરિકોને આપવામાં આવી. કટોકટીની સ્થિતિમાં નાગરિકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે મોકડ્રીલ એક મહત્વપૂર્ણ રીત છે. મોકડ્રીલના આયોજનથી સરકારના વિવિધ વિભાગો, કચેરીઓ અને સંરક્ષણ દળો મજબૂત સંકલન થકી રાહત બચાવની ઉત્કૃષ્ટ કામગીરી કરી શકે છે. કચ્છ જિલ્લામાં ઉપરોક્ત ત્રણેય સ્થળોએ આયોજિત મોકડ્રીલમાં આકસ્મિક હવાઈ હુમલો, આગની ઘટના, કેમિકલ દુર્ઘટના, બોમ્બ વિસ્ફોટ જેવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી નાગરિક સંરક્ષણ દ્વારા લોકોને સ્વબચાવની જાણકારી આપવામાં આવી. ભુજ ખાતે મોકડ્રીલના આયોજન પ્રસંગે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, સિવિલ ડિફેન્સના કંટ્રોલર અને જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, સિવિલ ડિફેન્સના નાયબ નિયંત્રક અને અધિક કલેક્ટર શ્રી ધવલ પંડ્યા, ભુજ પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર અનિલ જાધવ સહિત વિવિધ વિભાગના શીર્ષ અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત ગાંધીધામમાં કંડલા પોર્ટ ખાતે આયોજિત મોકડ્રીલમાં હવાઈ હુમલાની સાવચેતી સહિતની જાણકારી અધિકારીશ્રીઓ અને ઉપસ્થિત નાગરિકોને આપવામાં આવી. ગાંધીધામમાં એજીસ વોપાર્ક ટર્મિનલમાં કેમિકલ અંગેની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીધામ ખાતેની મોકડ્રીલમાં ગાંધીધામ ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, કંડલા પોર્ટના ઉચ્ચ અધિકારીશ્રીઓ, અંજાર પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરી, ભચાઉ પ્રાંત અધિકારી શ્રી જ્યોતિ ગોહિલ, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, ગાંધીધામ મહાનગરપાલિકા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી મેહુલ દેસાઈ સહિત નાગરિક સંરક્ષણ બોર્ડના શ્રીઓ અને સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. નલિયામાં રાજપૂત સમાજવાડી ખાતે હવાઈ હુમલાની તાલીમ, પ્રાથમિક સારવાર અને આગની સ્થિતિમાં ત્વરિત એક્શન અંગેની નાગરિક સંરક્ષણ તાલીમ મોકડ્રીલ અંતર્ગત આપવામાં આવી. નલિયાની મોકડ્રીલમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, નખત્રાણા પ્રાંત અધિકારી શ્રી સુરજ સુથાર, મુન્દ્રા પ્રાંત અધિકારી શ્રી ભગીરથસિંહ ઝાલા, અબડાસા પ્રાંત અધિકારી શ્રી કે જે વાઘેલા સહિત નાગરિક સંરક્ષણના વોર્ડનશ્રીઓ અને સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ તેમજ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ મોકડ્રીલ સફળ બનાવવા નાગરિક સંરક્ષણ કચેરી, બીએસએનએલ, ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટર ટીમ, જિલ્લા હોમગાર્ડ કચેરી, એનસીસી, એનએસએસ, માર્ગ અને મકાન વિભાગ, પાણી પુરવઠા, નગરપાલિકા, વન વિભાગ, આરોગ્ય વિભાગ, પીજીવીસીએલ, ફાયર વિભાગ, બોમ્બ ડિસ્પોઝેબલ સ્કોડ, આરટીઓ કચેરી, એસટી વિભાગ, સમાજ સુરક્ષા કચેરી, પુરવઠા વિભાગ, રેડક્રોસ સહિત વિવિધ સંસ્થા અને જિલ્લાના વહીવટી તંત્રના વિવિધ વિભાગો જોડાયા. મોકડ્રીલ બાદ કઈ બાબતોની ખામી રહી તેની ચર્ચા કરી આગામી સમયમાં કોઈપણ આપદાને પહોંચી વળવા માટે તમામ વિભાગોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
હાલ જ્યારે સાડા ચાર વાગ્યાના સમગ્ર રાજ્યમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ખાસ કરીને કંડલાની અંદર કેવું આયોજન?
હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કચ્છ જિલ્લાના વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને સંલગ્ન જેટલા બધા તંત્ર છે એ બધા વિભાગોને સાથે રાખીને આજે અહીંયા ગાંધીધામના કંડલા પોર્ટ ખાતે કંડલા પોર્ટના પણ બધા ઓફિસર્સ અને સ્ટાફને સાથે રાખીને સિવિલ ડિફેન્સની પણ આખી ટીમ આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ સિમ્યુલેશન એક્સરસાઇઝ કરવામાં આવી છે. અને એમાં ખાસ કરીને જે ફોકસ હતું કે કોઈ પણ અનબનાવ બને તો કઈ રીતે રિલીફ કરવાનું, કઈ રીતે લોકોનું રેસ્ક્યુ કરવાનું અને એની સાથે સાથે મેક્સિમમ સેફ્ટીને પણ વસ્તુ ધ્યાનમાં રાખીને આ એક્સરસાઇઝ મોકડ્રીલની કરવામાં આવી છે. અને અત્યારે આજે મોકડ્રીલનું એક્સરસાઇઝ કમ્પ્લીટ થાય એના પછી બ્લેકઆઉટનું પણ જે છે એ વોલન્ટરીલી લોકો દ્વારા કરવામાં આવે એ પ્રમાણેની તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે અને એમાં પણ લોકો ઘણા બધા સહભાગી બનશે. ખાસ કરીને જેટલા પણ સ્વયંસેવી સંગઠન છે એ પણ એમાં પોતે સાથે જોડાવાના છે. તંત્ર તરફથી અમારા બધા લોકોને ખાસ અપીલ છે, કચ્છના તમામ લોકોને, કે આ જે બ્લેકઆઉટની એક્સરસાઇઝ છે એમાં પણ સાથે જોડાય અને આ દરમિયાન કઈ રીતે પોતાની સેફ્ટી કરવાની, આ પોતાના આજુબાજુના લોકોની સેફ્ટી કરવાની અને અગર કોઈ જગ્યાએ જે છે કોઈ પણ લાઇટ, કોઈ રોશની પડતી હોય તો એમને કઈ રીતે રોકવાનું, એ બધી એક્સરસાઇઝ આજની આ મોકડ્રીલનો ભાગ છે, જેમાં લોકો અવેર થાય અને કોઈ પણ ઇમરજન્સી એવી વસ્તુ થાય તો એમાં મેક્સિમમ સેફ્ટી અને લોકો કઈ રીતે પોતાને પણ બચાવ કરી શકે અને આજુબાજુના લોકોનો પણ બચાવ કરી શકે, આ બધી વસ્તુઓને ભાગરૂપે આજની આ મોકડ્રીલ એક્સરસાઇઝ કચ્છ જિલ્લાના વહીવટીતંત્ર અને બધાય લોકો સાથે મળીને આજે થઈ રહી છે.
Reporter DK Solanki, Gandhidham.